સોમવારે ગુજરાત રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી સુરતના મહેમાન બન્યા. રાજ્યપાલે સૌપ્રથમ વેસુ પ્રાકૃતિક કૃષિ બજાર ખાતે જિલ્લા વહીવટીતંત્ર પ્રેરિત વેજીટેબલ માર્કેટનું લોકાર્પણ કર્યું. ત્યારબાદ વીર નર્મદ યુનિવર્સિટીના ઓડિટોરિયમ ખાતે યોજાયેલ વીએનએસજીયુના 56માં પદવીદાન સમારોહમાં ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમ પૂર્ણ થયા બાદ સુરત એરપોર્ટથી અમદાવાદ જવા રવાના થશે. તેમજ વીએનએસજીયુના 56માં પદવીદાન સમારોહમાં આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ પણ હાજરી આપી હતી.
સારા સમાચાર.
હમણાં જ 2-3 દિવસ પહેલાં, એટલે લગભગ શુક્રવાર હોય કાં તો શનિવાર, આરોગ્યના કર્મચારીઓ સાથે બેઠક થઈ હતી. એ લોકો મળવા પણ આવ્યા હતા અને એમને આખી વાત અને વિગતથી એમને વિસ્તૃત સમજણ આપી હતી કે આમાં થોડો સમય લાગી શકે એમ છે. દરેકે દરેક બાબતો તમે માગો અને સીધી સરકાર આપી દે એવું ના બને. એની અંદર એ તમારી માગણીઓ પરત્વે સરકારનું સમગ્ર સરકારના અધિકારીઓ સાથે વિચાર કર્યા પછી એ નિર્ણય લઈ શકાય. એટલે એમને તરત જ એ વાતમાં સંમત થયા અને કહ્યું કે અમે હડતાલ અમારી પાછી ખેંચીએ છીએ, પરંતુ આપ સરકારશ્રી તરફથી આ બાબતનું યોગ્ય નિરાકરણ આવે અથવા તો વિચારી અને અમારી સાથે એક બેઠક થાય એવી એમને માગણી કરી હતી. અને આપણે કહ્યું કે ભાઈ, સરકાર પણ તમારી માગણીઓ પરત્વે યોગ્ય, સકારાત્મક અને જેટલું શક્ય હોય એ બાબતમાં વિચારી શકે.
તો કોંગ્રેસનું 2 દિવસનું અધિવેશન છે, રાહુલ ગાંધી પણ આવશે, શું કહેશો?
રાહુલ ગાંધી ગુજરાતમાં અધિવેશન કરે કે દિલ્હીમાં અધિવેશન કરે, ગમે ત્યાં અધિવેશન કરે, કંઈ ફરક પડવાનો નથી. ને ગુજરાતમાં તો મળીએ એના મૂળિયા જ ઉખડી ગયેલા છે. કોંગ્રેસ જેવું ગુજરાતમાં કંઈ બચ્યું નથી. અને ખુદ રાહુલ ગાંધીજીને કહેવું પડે કે અહીંયા બે પ્રકારના ઘોડા છે અને સ્ટેટમેન્ટ આપ્યા પછી પણ આટલા દિવસ પછી એ બાબતનો કોઈ નિર્ણય ના લઈ શકાતો હોય, કારણ કે કોને ઘોડા ગણવા અને કોંગ્રેસમાં કોને ગધેડા ગણવા એમના માટે જ એક ઇસ્યુ છે. એટલે હવે જરા આ તો ઠીક છે, હવે અહીંયા આવ્યા અને બેસશે અને જોશે આખું એમનું જે આખી મિટિંગ પત્યા પછી તમારું પણ રિપોર્ટિંગ શું આવે જોજો.
સાહેબ, ઘોડા રેસમાં ચાલશે ખરી કોંગ્રેસ?
મેં કહ્યું કે ઘોડાને ગધેડા જ ઓળખવા મુશ્કેલી પડે એવું છે.
ઓકે.
સાહેબ, બીજો એક સવાલ, આજે વિશ્વ આરોગ્ય દિવસ છે, યુવાનોમાં ખાસ કરીને હાર્ટ એટેકનું જોખમ વધી રહ્યું છે, શું કહેશો તમે?
એટલે પણ હું ચેતન ચેતન કરો છો તો હું કરું? કેટલી વાર ઉભો રહું?
સ્વાભાવિક છે, બદલાયેલા પરિસ્થિતિની અંદર આહાર વિહાર આખું બધું થોડું ચેન્જ થયું છે ને એના કારણે ક્યાંક આપણને હાર્ટ એટેકના જે તમારા તરફથી જે સમાચાર મળે છે અને એકચ્યુઅલી પણ માધ્યમો સિવાય પણ સમાચાર મળે છે, એટલે એટેકનું પ્રમાણ પહેલાં અમે જે વર્ષો વર્ષ જોતા જઈએ છીએ, કદાચ ઉંમરોમાં થોડી ઘણો ફરક આવ્યો હશે, પરંતુ જે એટેકનું પ્રમાણ હતું એનું એ છે, કદાચ થોડું ઘણું વધ્યું હશે, પરંતુ દરેક યુવાને કસરતની સાથે આહાર વિહાર, ઊંઘવાનો સમય નિયમિત કરવો જોઈએ, ઉઠવાનો સમય નિયમિત કરવો જોઈએ અને જિંદગીની થોડી નિયમિતતા તરફ આપણે લઈ જઈએ તો મને લાગે છે કે આમાં ઘણી બધી અંશે આપણે રાહત મેળવી શકીએ.
નથી બેહાય એવું યાર.
સાહેબ, ગરમી છે, ગરમીમાં શું લોકો ખાસ સાવચેત, કારણ કે એલર્ટ આપ્યું છે?
ગરમીની અંદર અમારા આરોગ્ય વિભાગ તરફથી અને કેટલી સમાજસેવી સંસ્થાઓ તરફથી સમય અંતરે આ ગરમીથી બચવા માટે અને ઘણી જગ્યાએ તો સમાજસેવી સંસ્થાઓ જ્યાં તડકો હોય ને જ્યાં રાહદારી પસાર થતા હોય ત્યાં પણ પોતાની સેવાઓ આપતા હોય, એટલે વખતો વખત આની એડવાઇઝરી આપણે જાહેર પણ કરતા હોઈએ છીએ કે 1થી 4નો સમય વધારે પાણી પીવું વગેરે વગેરે ઘણી બધા વિષયો અવેરનેસના સ્વરૂપમાં આપણે આરોગ્ય વિભાગ દ્વારા આખા ગુજરાતમાં આપતા જોઈએ છીએ.
Sabir Saiyed, Divyang News, Surat.